નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં એક સારા સમાચાર લઈને લઈને આવ્યો છું. મિત્રો, જે વિદ્યાર્થી મિત્રો શિક્ષક ભરતી રાહ જોઈને બેઠેલા છે તે ઉમેદવારો માટે સરકારે આપી મહત્વની ભેટ. હમણાં જ કરી જાહેરાત મિત્રો, ઉમેદવારના રાહતમાં શ્વાસ કહી શકાય. ગુજરાત શિક્ષક બનવા માંગતા ઉમેદવાર માટે આવી મહત્વની સારા સમાચાર મિત્રો, તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવે છે અને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પૂર્વજ કરવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, અન્ય કોઈ સ્કૂલમાં શિક્ષકની ભરતી વાળા જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, વધારે સમયને બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, એક સરસ મજાના સમાચાર લઈને આવ્યો છે. શિક્ષકની ભરતી રાહ જોઈ બેઠેલા ઉમેદવારોની સરકારે આપી મોટી ભેટ. તો મિત્રો, શું છે મહત્વ મહત્વ જે ભેટ આપી છે જે સરકાર દ્વારા, શિક્ષણ મંત્રી દ્વારા? તો મિત્રો, શું છે સંપૂર્ણ બાબત વીડિયો જોવાના છે. તે પહેલાં મિત્રો, તમને એક મહત્વની બાબત એ કહી દઉં કે તમને તમે ટેટ વન હોય, ટેટ ટુ, ટાટ હોય, Tat H S merit list જોવા માંગતો હોય મિત્રો, મેરિટ મેરિટ લિસ્ટ કેટલું અટકશે? તો મિત્રો, આપણે તમામે તમામ વિષય વાઇઝ, કેટેગરી કેટેગરી વાઇઝ આપણે વીડિયો બનાવેલું છે. ત્રણ વીડિયો બનાવેલું છે મિત્રો. સામાજિક વિજ્ઞાન હોય કે પછી ગણિત વિજ્ઞાન હોય કે ભાષા હોય, તમામે તમામ ટેટ વન, ટેટ ટુ, પછી Tat H S, TAT higher secondary, તમામે તમામ કે મેરિટ કેટેગરી જિલ્લા વાઇઝ બનાવેલું છે. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છે, એ પણ વીડિયો અવશ્ય જોઈ લેજો, જો તમને ઉપયોગી સો ટકા બનશે. તો મિત્રો, શું છે આજની મહત્વની આપણે શિક્ષક ભરતી રાહમાં જોઈ બેઠેલા ઉમેદવારોને સરકારે આપી મહત્વની ભેટ? તો તમે જોઈ શકો છો મિત્રો, ડૉક્ટર કુબેર ડિંડોર સાહેબે મહત્વની ટ્વીટ કરી જણાવ્યું છે કે ગુજરાત સરકાર દ્વારા રાજ્યની સરકારી, બિન સરકારી, અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં સાત હજાર પાંચસો શિક્ષણ સહાયકોની ભરતી કરવા જાહેરાત કરેલ છે. જે અંતર્ગત શાળા મંડળની માગણી અનુસાર સાક્ષરી વિષયો સાથે વ્યાયામ, કોમ્પ્યુટર, ચિત્ર, સંગીત જેવા વિષયોની ખાલી જગ્યાઓ પર સમાવેશ કરવામાં આવશે. તો મિત્રો, જે વિદ્યાર્થી મિત્રો ઘણા લાંબા સમયની રાહ જોઈ રહ્યા હતા અને જે આંદોલન કરી રહ્યા હતા તે વિદ્યાર્થી માત્ર સરસ મજાના સમાચાર કહી શકાય કે વ્યાયામ, કોમ્પ્યુટર, ચિત્ર, સંગીત જેવા વિષયોને પણ મિત્રો જે શિક્ષક ભરતી શિક્ષક ભરતી કરવામાં આવી છે. શિક્ષક ભરતીની જાહેરાત કરવામાં આવી છે. ટ્વીટ કરી તમે જોઈ શકો છો કે ગુજરાતની અનુદાનિત અનુ ગુજરાત સરકાર દ્વારા સરકારી, બિન સરકારી માધ્યમિક શાળામાં આશરે પાંચસોની શિક્ષણ સહાયકો ભરતી કરવા માટે જે આ વિષયો અંદર સમાવેશ કરવામાં આવ્યા છે. તો મિત્રો, આ તે આપણે thank you very much.